નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદમાં એકત્રીસ ડિસેમ્બરને લઈને અમદાવાદ મહિલા પોલીસ વિભાગ એક્શન પ્લાન. અમદાવાદની મહિલાઓ સલામત રીતે ઉજવણી કરી શકે તે માટેનું આયોજન. અનિચ્છનીય બનાવ ન બને તે માટે રાખવામાં આવશે ચાંપતી નજર. જો કોઈ રોમિયોગીરી કરતા ઝડપાશે તો તેની ખેર નથી. મહિલા પીઆઈ, મહિલા પોલીસ કર્મીઓ, સીટીએમ, સી ટીમ રહેશે તૈનાત. અમદાવાદ પોલીસ વિભાગની આગોતરું આયોજન છે. સતત પેટ્રોલિંગ કરવામાં આવશે. છેડતીના બનાવો બનતા હોય છે, તેવા બનાવ ન બને તે માટેનો એક્શન પ્લાન. જ્યાં વધારે ભીડ ભેગી થાય છે, જે ઉજવણીના હોટસ્પોટ વિસ્તાર હોય છે, ત્યાંથી ટીમ રહેશે તૈનાત. પીઆઈથી લઈને એએસઆઈ સહિતના તમામ અધિકારીઓ રહેશે સ્ટેન્ડ બાય. મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં પાર્ટી પ્લોટ, જાહેર જગ્યાએ મહિલા પોલીસ કર્મીઓ સિવિલ ડ્રેસમાં તૈનાત રહેશે. ખાનગી રીતે વોચ રાખવામાં આવશે. પાંચસો બોડી વોર્ન કેમેરા, ત્રણસો બ્રેથ એનાલાઇઝર્સથી તપાસ કરવામાં આવશે. હેડ ઓફિસ, Gujarat Manomanthan nine.
સુરક્ષાને લઈને ખાસ આયોજન કરવામાં આવ્યું છે. શું આયોજન?
અ, અમદાવાદ શહેરમાં થર્ટી ફર્સ્ટની આજે જે ઉજવણી થનાર છે એના અનુસંધાને અ, આદરણીય police commissioner a, Malik sir, joint C P sir Sharad Singhal sir, D C P crime sir અ, ની અ, સૂચના અને એમના સુપરવિઝન હેઠળ અમદાવાદ શહેરની તમામ મહિલાઓની એક સલામતી માટે એક આગોતરું આયોજન છે. અને આજરોજ જે ઉજવણી થનાર છે એમાં અમદાવાદના લોકલ પોલીસ સ્ટેશન વાઇઝ જે પણ અમદાવાદ અમદાવાદની she team જે નિયુક્ત કરવામાં આવેલી છે એનું સઘન એક પેટ્રોલિંગ રહેશે અને અ, મહિલાઓ સાથે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને અ, એમની સાથે છેડતીના, આવો જ્યારે પ્રસંગ હોય ત્યારે છેડતીના અ, બનાવો બનતા હોય છે જનરલી, એની એક તકેદારીના.